એ જ પ્રમાણે રાજકોટમાં લારી ગલ્લાના પાથરણાવાળાને પણ હટાવવાની કોશિશ કરી અને રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે ગીર સોમનાથની અંદર સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય અને કલેક્ટર તંત્ર એકબીજાના મેળાપીપણામાં આહિર સમાજ, દલિત સમાજ, માલધારી સમાજ અને કોળી પટેલને વિશેષ રૂપે ટાર્ગેટ કરી વીણી વીણીને ચિહ્નિત કરીને જેમણે કોંગ્રેસને વોટ આપ્યો અને ભાજપની વિરુદ્ધમાં ચૂંટણીના કામ કર્યું, એમની રેકડીઓ હટાવી, એમની લારીઓ હટાવી, એમની હોટલો તોડી પાડવી, એમના પાનના ગલ્લા હટાવી દેવા, એમના મકાનો તોડી પાડવા, એમના વરંડા તોડી પાડવા, એમની દિવાલો પર બુલડોઝર ફેરવું અને ઉત્તર ગુજરાતમાં તબેલા કહીએ અને સૌરાષ્ટ્રમાં ઢારિયા કહીએ એમ ઢોર રાખવા માટેના ઢારિયાઓ પણ રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે તોડી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથ તંત્ર અને રાજ્યની સરકારને ચેલેન્જ આપું છું કે તમારામાં પાણી હોય તો કોડીનારથી ઉના જતા રસ્તામાં ભારતીય જનતા પાર્ટીના 302ના આરોપી રહી ચૂકેલા એક પૂર્વ સાંસદના ગેરકાયદેસર અનેક ઝીંગા ફાર્મ ચાલે છે. તમારામાં પાણી હોય તો રેગડીવાળાને હટાવવાના બદલે આ ડાબીશ માણસના ગેરકાયદેસર બાંધકામો તોડીને બતાવો. આ મુદ્દે સતત લડી રહેલા અમારા સાથી કોંગ્રેસ પક્ષના કોડીનારની અનામતની બેઠકના ઉમેદવાર મહેશ મકવાણા, જેની ઉપર દિનુ બોઘા સોલંકીના માણસોએ એકથી વધારે વખત કથિત રીતે હુમલો કરેલો, એમણે 3-3 4 મહિના હોસ્પિટલાઇઝ થવું પડેલું, એમની ઉપર તાજેતરમાં લૂંટની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે કોંગ્રેસ પાર્ટીનો સંનિષ્ઠ કાર્યકર છે, જે પર્યાવરણવાદી છે, જે માનવ અધિકારનો કાર્યકર્તા છે, જે સર્વ સમાજના લોકો માટે કોડીનાર ગીર સોમનાથના સૌરાષ્ટ્રમાં લડે છે, જેને આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે અનેક પબ્લિક ઇન્ટરેસ્ટના કામો કર્યા, અનેક જાહેર હિતની ગુજરાત હાઈકોર્ટમાં અરજીઓ કરી છે, એ મહેશ મકવાણાની ઉપર લૂંટનો ગુનો દાખલ કરી કોડીનાર પોલીસે, ગીર સોમનાથ પોલીસે એ ભાજપના ઇશારે એમને જેલમાં નાખી દીધા છે. આ પ્રકરણમાં ઉલ્લેખનીય વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના એક સ્ટ્રક્ચરના માળખાને તોડવા માટે જ્યારે પોલીસ તંત્ર પ્રશાસન ગયું ત્યારે આગલા દિવસે સાંજે ત્યાંના એસડીએમ નાયબ કલેક્ટર પોતે ફોન કરીને મહેશ મકવાણાને ડેમોલિશનના સ્થળ ઉપર હાજર રહેવા જણાવેલું. એનો ઓડિયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે. એટલે સવાલ પૂછવા માંગુ છું કે ડેમોલિશનના સ્થળ ઉપર ફરિયાદી મહેશ મકવાણાને બોલાવી પછી એક ષડયંત્રના ભાગરૂપે મહેશ મકવાણા ઉપર લૂંટનો ગુનો દાખલ કરવો, આની સૂચના એ ગાંધીનગરના ગૃહ વિભાગમાંથી મળી હતી કે સંબંધિત આઈજી ઉપર કમલમમાંથી ફોન ગયો હતો? આની પર રાજ્ય સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ. સાથોસાથ ફરી ત્રીજી રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે 11 જુલાઈના રોજ દલિત સમાજના સામાજિક સંગઠનો, આંબેડકરવાદી મિત્રો અને અમે બધાએ ઉના કાંડના 8 વર્ષ નિમિત્તે એક નાનકડું સંમેલન યોજ્યું અને એ સંમેલનમાં ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ આપી કે ઉનાના પીડિતોને તમે જે 8 વર્ષ પહેલા વચન આપેલા કે ખેતીની જમીન આપીશું, સરકારી નોકરી આપીશું અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલશે, અમારે એક પણ વચનનું પાલન નહીં કર્યું હોય, ગાંધીનગરમાં તમારી સામે એક મોટો મોરચો માંડવાના છીએ. તરત આ એનાઉન્સમેન્ટના 48 કલાકની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશના પગલે ઉનાકાંડના પીડિતોને 8 વર્ષ સુધી મળેલી 4 એસઆરપીના જવાનો અને 2 પોલીસ કોન્સ્ટેબલોની સિક્યુરિટીમાંથી કશું જ કીધા વગર, કશી ચોખવટ કર્યા વગર આજે જ ઉનાકાંડના પીડિત વશરામ સરવૈયાનો મારી પર ફોન હતો કે 4 એસઆરપીના જવાનોનું રક્ષણ હટાવી લીધું છે. વશરામભાઈ સરવૈયાએ મને એવું પણ કહ્યું કે ઉનાકાંડના આરોપીઓ મારા ઘરથી 4 કિલોમીટર અને બીજા આરોપીઓ 7.5 કિલોમીટરના અંતર ઉપર રહે છે. અમારા જીવ ઉપર ખતરો છે, જીવલેણ હુમલો થઈ શકે એમ છે. રાજ્યની સરકાર કોઈ પણ સંજોગોમાં તાબડતોબ અમને પોલીસ રક્ષણ નહીં આપે તો અનિચ્છનીય ઘટના બની શકે એમ છે. અને એટલું જ નહીં, ઉનાકાંડમાં જે આરોપીઓ છે એ ગીર સોમનાથ પોલીસની મહેરબાનીથી, ગીર સોમનાથ પોલીસના રહેમો કરમના કારણે આજે પણ બુટલેગિંગનો ધંધો કરે છે. એટલે જેમણે સમગ્ર ગુજરાત અને દેશ અને દુનિયા જોઈ એ પ્રમાણે ઉનાકાંડને અંજામ આપ્યો, એ આરોપીઓને સબક શીખાવી એ તમામ પ્રકારની ખોટ ભૂલી જાય એવો દાખલો બેસાડવાના બદલે એવા રાજ્યની સરકારને પોલીસના આશીર્વાદ એમની ઉપર છે કે આજે પણ કથિત રીતે તેઓ બુટલેગિંગના વ્યવસાય સાથે જોડાયેલા છે. એટલે રાજ્યમાં રાજકીય કિન્નાખોરીની સાથોસાથ છાકટા બનેલા આ બદમાશો, ડામીસો એ કેટલા બેફિકર થઈ ચુક્યા છે અને કાયદો વ્યવસ્થાનો કોઈ એમને ડર નથી, એ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કહેવા માંગુ છું. બાકીની વાત મારા સાથી લાલજીભાઈ કરશે, પણ આ રાજકીય કિન્નાખોરીના વિરોધમાં જેમ અગ્નિકાંડમાં લડ્યા, જેમ લઘુત્તમ વેતનના મુદ્દે લડી રહ્યા છે, એમ 19 તારીખે અમે કોડીનારમાં પણ જવાના છીએ અને ત્યાં પણ એક સંમેલન કરીને સરકારને ચેલેન્જ આપવાના છીએ. બાકીની વાત મારા સાથી લાલજીભાઈ દેસાઈ કરશે.